કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં જ હશે અને આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. હવે આજે થઈ ગયો છે રવિવાર અને રવિવારની રજા હોય બપોર પછી, એટલે આપણે નાનો અમથો બ્લોગ બનાવવાના છે, એટલે બ્લોગમાં બન્યા રહીજો. આજે આપણે જવાનું છે આપણી વાડીએ. અહીંયા હું તમને બતાવીશ અમે શું વાયું છે, કપા વાયો છે. આજે આપણે કપા વીણવા જવાનું છે, એટલે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે આજ, અને અમે તમને અહીંયા બતાવશું, એટલે બ્લોકમાં બન્યા રહીજો. ચાલો આપણે જઈએ આપણા ગામડે કોટડા. ચાલો. જો આ બધો કપા દેખાય ને આપણો જ છે. જો દાડિયા કર્યા છે, દાડિયા વીણે છે એના રીતે. તો આ બધું દેખાય ને આપણું જ છે અને એનો માલિક આ Chetan_Veergama. જો આપણે થોડુંક વીણ નાખ્યું કપા, કેમ કે નકરો બ્લોગ નથી બનાવવાનો. આપણે પણ બપોર પછી થોડું કામ કરવી, કેમ કે કપા જો આપણે વીણતા નથી આવડતું, પણ આ થોડું થોડું હોય વીણવાનું હોય. આપણે થોડો વીણવો હોય કપા. જેના કપા વીણતા આવડતા હોય કોમેન્ટ કરો. મસ્ત આપણે કપા વીણીને ઠેલી ભરી નાખી છે એવી ત્રણ ચાર સલસલાઈથી. જો વીણતા આવડે નહીં પણ વીણ્યું આપણે થોડું થોડું, કેમ કે ફાયટો છે બહુ કપા. જો ત્રીજી કા ચોથી છે ઠેલી, વીણવી ધીમે ધીમે મધરા મધરા. જો રવિવાર તો મોંઘો પડ્યો હો આજનો.
જો મિત્રો, આપણે મસ્ત ઠેલી ભરી નાખી છે સલસલાતી અને વાગી ગયા છે 5 અને હવે જવાનું છે આપણે ઘરે. અને આજનો રવિવાર આપણને બહુ યાદ રહેશે, કેમ કે આજે આપણે કપા વીણો છે. બપોર પછી રજા હોય એટલે આપણે કપા વીણું આવ્યા હતા અને 5 વાગી ગયા, હવે જવાનું છે ઘરે. એટલે કેમ કે આજે બહુ યાદ રહેશે દી, કેમ કે આજે આપણે કપા વીણો છે. અને અહીંયા આપણે બ્લોગ સમાપ્ત કરવી છે. જો તમે અમારા બ્લોગમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય મેલડીમાં.